થઈ જજો. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી છે. આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ અપાયેલું છે. તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં બે દિવસ યલો એલર્ટ છે. બે દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે. મોન્સૂન ટ્રફ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ થશે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. સિગ્નલ ઉપર એલસી થ્રી સિગ્નલ જાહેર કરાયું છે અને દરિયામાં આજથી ચાર દિવસ બાદ વધુ પવનનું જોર વધવાનું છે. ahmedabadમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં પડ્યો છે.
जो डिप्रेशन है मेनली इसी का इफेक्ट रहेगा। इसकी वजह से अगले हम सात दिन तक रेनफॉल एक्टिविटी एक्सपेक्ट कर सकते हैं गुजरात रीजन में और सौराष्ट्र कच्छ में। जहाँ तक बात है अलर्ट की, तो ऑरेंज अलर्ट दिया गया है सौराष्ट्र कच्छ में डे वन से लेके डे फोर तक, जिसमें कि आज जो मेनली गिर सोमनाथ दीव है और कल अगर देखते हैं तो ऑरेंज अलर्ट अमरेली bhavnagar में है। उसके बाद फिर अमरेली bhavnagar गिर सोमनाथ जो एक कोस्टल बेल्ट है up to Porbandar orange alert है। और डे फोर में गिर सोमनाथ और साथ में ये junagad, साथ में पोरबंदर के लिए ऑरेंज अलर्ट है। और जहाँ तक गुजरात रीजन का है तो येलो अलर्ट में रखा है हमने। डे वन में जो कोस्टल डिस्ट्रिक्ट्स हैं जिसमें bharuch से लेके bharuch, सूरत, नवसारी, valsad, दमन और दादरा नगर हवेली ये हैं। डे टू में भी इसी एरिया के आसपास हैवी रेन की एक्टिविटी है येलो अलर्ट के साथ, और साथ में तापी डांग भी एक्सपेक्टेड है डे टू में। और डे थ्री डे फोर में थोड़ा सा साउथ गुजरात कम्प्लीटली एक्सपेक्टेड है कि हैवी रेन आइसोलेटेड प्लेसेस पे।
bhavnagar શહેર સહિત જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને લઈને શહેરનું ગૌરીશંકર તળાવ થયું છે ઓવરફ્લો અને તેના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગૌરીશંકર તળાવ આ સિઝનમાં બીજી વખત ઓવરફ્લો થયું છે. ગૌરીશંકર તળાવનો આ ડ્રોન વિડીયો સામે આવ્યો છે. bhavnagar શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે ગૌરીશંકર સરોવર, જેને બોર તળાવ પણ કહેવાય છે. તો બોર તળાવના ઓવરફ્લો પાણીનો આ અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે અને આ નજારો ભલે સુંદર લાગી રહ્યો હોય, પરંતુ જ્યારે પાણીની માત્રા વધતી હોય છે ત્યારે આસપાસના ગામોની ચિંતા વધી જતી હોય છે. તો ભાવનગરનું આ જે તળાવ છે ગૌરીશંકર સરોવર, જે અત્યારે ઓવરફ્લો થઈ ગયું છે અને જેને જોવા માટે પણ લોકો ત્યાં ઉમટી રહ્યા છે. આકાશી આ નજારો. વાત માવઠાના મારની, જેનાથી તાત બેહાલ છે.
તો bharuch જિલ્લાના જંબુસર તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અચાનક પડેલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પાક બગડી ગયો છે. તુવેર અને ડાંગરના પાકમાં પાણી ભરાઈ ગયા છે અને પાક સડી જવાની સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સર્વે કરી સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે અને જો તંત્ર દ્વારા વહેલી તકે મદદ કરવામાં નહીં આવે તો આગામી સિઝનમાં પાક લેવામાં પણ મુશ્કેલી ઊભી થશે, કારણ કે હજુ તો જે પાક છે તે સડી રહ્યો છે, ખેતરમાં જ પડી રહ્યો છે અને સડી રહ્યો છે. પાણી ક્યારે ઓસરશે, પાણી ક્યારે આ જે ખેતર છે ક્યારે ખુલ્લું થશે અને પછી બીજું પાક લઈ શકાશે, તેની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે.
છેલ્લા ત્રણ ચાર દિવસથી પડતા કમોસમી અતિશય વરસાદને કારણે અમારા તથા આજુબાજુના અમારા તાલુકાના ગામોમાં ડાંગર, તુવર, કપાસ જેવા પાકોને અતિશય નુકસાન થયું છે. ખેડૂતોની મહિનાઓની મહેનત પર પાણી ફરી વળ્યું છે. આજીવિકા ચલાવવી એક પ્રશ્ન બની ચૂક્યો છે. તેથી સરકારને વિનંતી કે ખેડૂતોને તત્કાળ નુકસાન થયેલ પાકનું સર્વે કરી તેમને સહાય આપે તેવી અપેક્ષા રાખીએ છીએ.
અત્યારે આ કમોસમી વરસાદ વધુ પડવાથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ડાંગરમાં પાણી થઈ ગયું, ડાંગર બગડી છે, કપાસ, તુવેર બગડી, એરંડા બગડ્યા. ઘણા લોકો ખેડૂતોને કપાસ વીણાનો છે તે પણ વીણાઈ શક્યો નથી. એટલે પારાવાર નુકસાન થયું. આનું વળતર સરકાર બધા ખેડૂતોને ચૂકવે તો સારી વાત છે.
ઉપલેટા તાલુકાના તલંગણા ગામમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને વ્યાપક નુકસાન છે. અચાનક પડેલા વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા હોવાથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મગફળી, કપાસ, સોયાબીન સહિતના ઉભા પાકને વ્યાપક નુકસાન છે. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે, તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે અને જે પણ નુકસાની છે તેની સહાય જાહેર કરવામાં આવે. જો આ સહાય મળશે તો આગળનો રવિ પાક તે લોકો લઈ શકશે.
આજે ત્રણ દિવસથી આ વરસાદને કારણે જે કંઈ અમારે નુકસાન થયું છે એમાં તો કોઈ પારાવાર બાકી નથી. એટલે અમારે સરકારને એવું કહેવું કે આમાં જરાક સર્વે કરાવો અને આવીને જોવો, તાત્કાલિક સર્વે કરાવો. બે દી તડકો નીકળે, સુકાઈ ગયા પછી તમને દેખાય નહીં, તો એવું થાય. એના કરતાં અત્યારે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતની વારે આવો તો વધારે બધા સારું થાય. નકર ખેડૂત કાંઈ કાંઈ આપઘાત કરતો થાય અને માથે લેણાના બોજ થઈ જાય. અત્યારે તો વિચાર કરો, અમારે બધું એગ્રોમાં દવા બાકી લીધી હોય, મજૂરને બે દી કેડીનું દેવાનું કીધું હોય, અમારે ઢોરનો નીણ સારો વયો ગયો, અમે આમાં નિભાવ કરવાનો અમારે કઈ રીતનો રહે? એટલે ધિરાણ ઉપાડ્યા છે, અમારે ધિરાણનું શું કરવું? ધિરાણમાં કંઈક માફી કરે, એવું કંઈક સહાય કરે, કંઈક વારે આવે. નકર ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને હાવ નમાલો થઈ જાય. એના કરતાં કોઈક વારે આવો અને ટેકો ગયો ખેડૂતને.
સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને ત્યારે સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખ કિશોરભાઈ વિરડિયાનું નિવેદન છે. તેમણે કહ્યું છે કે ખેડૂતોને ચાલુ વર્ષે મગફળીના ખૂબ ઓછા ભાવ મળી રહ્યા છે. દેશમાં સાહીઠથી પાસઠ ટકા વિદેશી તેલની આયાત છે. ઇમ્પોર્ટ ડ્યુટી વધારી આયાત ઘટાડવામાં આવે તો સ્થાનિક તેલના ભાવ ઉંચકાય.
આ વરસાદની અંદર એવી કફોડી પરિસ્થિતિ થઈ ગઈ કે ખેડૂતોને શું કરવું એ પોતાને સમજાતું નથી. તો બીજા નંબરની અંદર ખેડૂતોને ભાવ મળતો નથી કે ભાઈ ઇમ્પોર્ટ તેલ એટલા બધા થઈ રહ્યા છે, અત્યારે પાસઠ અડસઠ સિત્તેર ટકા ઇમ્પોર્ટ કરી રહ્યા છે. ઇમ્પોર્ટ ઉપર ડ્યુટી નાખવાની જરૂર છે સરકારે. કેન્દ્ર સરકારને હું વિનંતી કરું છું કે એમની ઉપર ડ્યુટી પણ નાખે કે ઇમ્પોર્ટ ઓછું કરે તો આપણા ભારત દેશની અંદર ડોમેસ્ટિકની અંદર જે તેલ મગા પ્રોડક્શન કરીએ છીએ આપણે, મસ્ટર્ડ હોય, કોટન હોય, મગફળી હોય, તેને ખેડૂતોને ભાવ મળે.
તો પાટણ congress ધારાસભ્યએ પીએમને લખ્યો છે પત્ર. ગુજરાતના ખેડૂતો માટે ખાસ કૃષિ સહાય પેકેજ જાહેર કરવા માટે આ પત્ર લખ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો છે અને અત્યારે કમોસમી માવઠું પણ થઈ રહ્યું છે અને જેથી ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી સમાન પાકમાં ભારે નુકસાન છે. ગુજરાતના ખેડૂતો માટે કેન્દ્ર સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવે, સત્વરે જાહેર કરવામાં આવે અને અમલ થાય તેવી માંગ કરવામાં આવી છે.
વધુ વરસાદ થયો અને અત્યારે કમોસમી વરસાદ ચાલુ છે, એના લીધે ગુજરાતના ખેડૂતોનો તમામ પ્રકારનો પાક નિષ્ફળ રહ્યો છે. એના લીધે ખેડૂતોની આર્થિક સ્થિતિ ખરાબ બની છે. એટલા માટે ગુજરાતના ખેડૂતો માટે ખાસ પ્રકારનું પેકેજ જાહેર કરવા માટે અમે વિનંતી કરી છે.
તો ahmedabadમાં શાકભાજીના ભાવમાં વધારો થવાની ભીતિ છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં વેપારીઓની ભીડ. ahmedabadમાં શાકભાજીના ભાવમાં હાલ ઘટાડો, માવઠાની અસર ચાર દિવસ બાદ વર્તાવાની શક્યતા છે. બજારમાં કોબીજ, ફુલાવર, રીંગણ સહિતના શાકભાજીના ભાવ ગગડ્યા છે. શાકભાજીમાં વાલોળ, દૂધી, તુરિયામાં ઈયળનો ઉપદ્રવ વધ્યો છે અને તે પ્રકારની સંભાવના પણ છે કે હજુ પણ આ શાકભાજી બગડી શકે છે અને ભાવમાં વીસ ટકાનો ઘટાડો છે, પરંતુ બે ચાર દિવસ બાદ ભાવ ઊંચકાય તેવી પણ શક્યતા.
પણ જે રોજબરોજની જે શાકભાજી જે માર્કેટ યાર્ડોમાં આવે છે એના જથ્થા ઉપર હવે લગભગ ત્રણ ચાર દિવસ પછી એની અસર વર્તાવાની ચાલુ થશે. પરંતુ હાલ પૂરતા જે શાકભાજીના જે ભાવો છે એ લગભગ માનો ને છેલ્લા આઠ દસ વર્ષના ખૂબ જ તળિયે છે. એટલે પ્રતિ એવરેજ શાકભાજી આઠથી દસ રૂપિયા કિલો છે. ખાસ કરીને જે ભીંડા ત્રીસ રૂપિયા કિલો છે, દૂધી આઠથી દસ રૂપિયા કિલો છે, કારેલા આઠ દસ રૂપિયા કિલો છે, ગવાર ત્રીસ રૂપિયા કિલો છે. એટલે એમ એકંદરે જોવા જઈએ તો જે શાકભાજીના ભાવો છે એ લગભગ સ્થિર છે અત્યારે.
દિવાળીનું મિની વેકેશન પૂર્ણ થતા લાભ પાંચમના દિવસે જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં જણસીની આવક શરૂ થઈ છે અને શુભ મુહૂર્તમાં હરાજીની શરૂઆત કરવામાં આવી. માર્કેટિંગ યાર્ડ જણસીની આવકથી ઉભરાયું છે. માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધુ સોયાબીનના દસ હજાર કટ્ટાની આવક થઈ છે. ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવ મળતા ખુશ છે. બીજી તરફ માવઠાની સ્થિતિને ધ્યાને રાખી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
સોયાબીનની દસ હજાર કટ્ટાની આવક, મગફળીની પંદરસો કટ્ટાની આવક તેમજ તલની, તુવેરની બે હજાર કટ્ટાની આવક થઈ છે. સોયાબીનના ભાવ હરાજીના સ્વરૂપમાં આજે નવસો ને ચોત્રીસ રૂપિયા જેવો ભાવ આવ્યો છે.
આજે ખુલતી બજારમાં અમે સોયાબીન લઈને આવ્યા છીએ, તો ભાવ સારો મળ્યો. હરાજીમાં નવસો ચોત્રીસ રૂપિયા થયા અને અહીંયા અહીંયા વ્યવસ્થા પણ સારી છે અને ખેડૂત કાંઈ ઉતરાઈ પણ લેતા નથી અને અહીંયા વરસાદ ન વરસાદનું ન પલળે એની તકેદારી પણ રાખવામાં આવે છે.
junagad યાર્ડમાં મારા સોયાબીન નાખેલા હતા, તેના સારા ભાવ આવ્યા છે. આઠસો ને ઓગણત્રીસ રૂપિયામાં વેચાણ થયું છે અને વ્યવસ્થા સારી છે. આજ શુભ મુહૂર્તમાં ભાવ સારા નીકળ્યા છે.